ફિલ્મ જોવા અચૂક જજો. આ ફિલ્મમાં સુધારો કરવામાં આવ્યો છે. પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં એક નવા અંદાજમાં, નવા ડાયલોગ સાથે આ ફિલ્મમાં વિક્રમ ઠાકોર જોવા મળશે અને સોળ વર્ષ પછી વિક્રમ અને રાધાની જોડી એક સાથે તમને સિનેમાઘરોમાં જોવા મળશે. મિત્રો, આપણા માટે ખૂબ જ સારા સમાચાર કહેવાય. જે મિત્રો ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા કે વિક્રમ રાધાની જોડી ક્યારે જોવા મળશે, તો જે લોકોને જે ફ્રેન્ડ ફ્રેન્ડ સર્કલ હોય અને વિક્રમ રાધાની જોડી જોવા માગતા હોય તો અવશ્ય આ પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં ફિલ્મ રી રિલીઝ કરવા જઈ રહ્યા છે ઓગણીસ ડિસેમ્બરના રોજ, તો અવશ્ય જોવા જજો. આ ફિલ્મમાં તમને જબરજસ્ત સ્ટોરી જોવા મળશે અને વિક્રમ ઠાકોરની એક્શન જોરદાર છે અને આ ફિલ્મ પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં તે સાત ભવની વાર્તા પણ છે અને તમને આ ફિલ્મ જોવા બેસો તો તમને ઊભું થવાનું મન પણ નહીં થાય, કારણ કે આ ફિલ્મ એટલી સુંદર બનાવી હતી કે આ ફિલ્મ ત્યારે પણ હાઉસફુલ હતી અને અત્યારે પણ હાઉસફુલ જશે તેવી આશા છે, કારણ કે વિક્રમ ઠાકોરની પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં ફિલ્મના ડિરેક્ટર આત્મારામ કાકા છે, એટલે કે ફિલ્મમાં કંઈક જોવાનું જ રહે નહીં, કારણ કે આ ફિલ્મ વિક્રમ ઠાકોરની જોરદાર અને જબરજસ્ત બ્લોકસ્ટાર ફિલ્મ કહી શકાય. એક્શનથી ભરપૂર અને પ્રેમ, જૂનો પ્રેમ યાદ અપાવતી. જે લોકો પ્રેમમાં ના પડ્યા હોય તે પણ આ ફિલ્મ જોયા પછી પ્રેમમાં પડી જાય તેવી ફિલ્મ છે. પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં ફિલ્મમાં મમતા સોની અને વિક્રમ ઠાકોરની જબરજસ્ત સ્ટોરી જોવા મળશે અને સ્ટારકાસ્ટ જોરદાર છે, કારણ કે વિક્રમ ઠાકોર અને મમતા સોનીની જોડી લોકોએ ખૂબ જ પસંદ કરી હતી અને ફરીવાર તે સોળ વર્ષે સોળ વર્ષની બાદ આ વર્ષે પણ વિક્રમ ઠાકોરની વિક્રમ રાધાની જોડી જોવા મળશે. તો મિત્રો, આ ફિલ્મ અચૂકથી જોવા વિનંતી અને મળીએ એક નવા વીડિયો સાથે. જય જય હિન્દ, જય ભારત, જય માતાજી.